બની જાય, જેમ મચ્છીનું પ્રાણ પાણી બની જાય છે, મચ્છી પાણી વગર રહે નહીં, એમ સ્વધર્મ એટલે આત્મા. હું આત્મા છું, આ શરીર હું નથી. આ જન્મે મરણ એ શરીરના ધર્મ છે. આ સુખ દુઃખમાં ફૂલાઈ જાય છે ને હા હા બાપા મરી ગયા એ મનને થાય છે. ખાવો પીવો એ પ્રાણનો ધર્મ છે. આત્મા તો સચ્ચિત રૂપ આનંદ રૂપ ત્રિકાલ આબાધ્ય છે. તો વાલા હે અર્જુન, આ આત્માથી જ આત્માનો ઉદ્ધાર છે અને આત્મા જ આત્મા પોતાનો દુશ્મન છે અને આત્મા જ આત્માનો મિત્ર છે. આત્મા પોતાને આત્મા માને અને સ્વતંત્ર એવું માને કે હું આત્મા જ છું, આ શરીર નથી. શરીર તો એક સાધન છે. હે, શરીર તો એક રહેવાવાળાનું જેમ ઘર હોય, એક રૂમ હોય, એમ શરીર એવું એક રૂમ છે જે આત્માને એને સાધન, એને કાર્ય કરવાનું, કર્મ કરવાનું એક સાધન છે શરીર. તો આપણે બધા શરીર નથી, શરીર તો એક સાધન છે. આપણે બધા આત્મા છીએ. આત્માનું સ્વરૂપ એવું છે કે એના ટુકડા નથી. એ ટુકડા તો આપણને અલગ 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 દેખાય છે કે આપણા નોખો નોખા શરીર છે એટલે આપણને નોખો નોખો દેખાય છે. આત્મા કોઈ ટુકડા નથી તે એને ક્યાંય બંધ કરી નાખીએ કે એને કાપી નાખીએ કે એને ક્યાંય દાટી દઈએ કે એને કોઈ બાળી દઈએ. કેમ કે આત્મા તો જેમાં અવકાશ વિશ્વમાં જ્યાં જાશો ત્યાં હશે, તો આત્માની એ પણ જાડું એક ઉદાહરણ છે. સૂક્ષ્મ ઉદાહરણ તો એને કોઈ મળે એમ નથી આત્માનું. એમ આત્મા વ્યાપક છે. પછી જ્યાં ઉપાધિ હોય તેવો દેખાય છે. જેવી રીતે ઘડામાં એનો અવકાશ, એ ઘડામાં જે ફૂલાણ હોય તે એ ઘડાનો અવકાશ કહેવાય, એને બહારનો આકાશ છે એને મહાઆકાશ કહેવાય. એમ ઘડામાં એનો આકાશ ને બહારનો આકાશ એક જ છે, એ બે નથી. એ તો માટીની ઉપાધિથી મટકામાં નાનો આકાશ દેખાય છે, પણ બહારનો આકાશ નહીં, અલગ છે નહીં કોઈ દી, એને કોઈ અલગ કરી શકે એમ નથી. તેમ આત્મા પરમાત્માને કોઈ અલગ કરી શકે એમ નથી.
એનો કોઈ રીતે કોઈ પણ કોઈ હાનિ પહોંચાડી શકે એમ નથી. આવો પ્રસંગ ગીતામાં આવ્યો છે. અર્જુન કહે છે, હું આ સંબંધીઓને નહીં મારું, મને પાપ લાગે. ત્યારે શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ, તું મારવા વાળો કોણ છે ને મરનારો કોણ છે? નૈનન છદંતી શસ્ત્રાણી નૈનન દહંતી પાવક ન ચૈન કલ દેમ તપોન સોસ્તી મારુત. હે અર્જુન, તું જેને મરનારો કહે છે એને તો અગ્નિ બાળી નથી શકે એમ, પવન પલાળી સુકાવી શકે એમ નથી, જળ પાણી એને પલાળી શકે એમ નથી, ગમે તેવું હથિયાર હોય તો એ ખરેખર એને કાપી શકે એમ નથી. અત્યારના અણુબોમ્બ છે એ એનો એની હવા અહીંયા પહોંચાડી શકે એમ નથી. આ મિસાઇલો અણુબોમ્બ એવો ત્રિકાલ આભાદ્ય જે સત્ય છે, જે આત્મા છે, અને આપણે આત્મા છીએ એવું સતત માન્યા રાખવું. આપણે સ્ત્રી નથી, પુરુષ નથી, એ તો બધા શરીરના અવયવો છે. એ આપણા શરીરમાં જે સત્ય વ્યાપેલું છે, જે ચેતના, જે પ્રકાશ, તે આપણું બધાયનું એક સ્વરૂપ છે. એટલે આપણે બધાય સૌ ધર્મ એને કે છે કે આત્માનું ધ્યાન કરવું. આત્માનું ધ્યાન કરવું હોય તો આત્માનું ધ્યાન ક્યારે કરી શકીએ? હે, પૂર્ણ સનાતનને ક્યારે પામી શકીએ? કે આત્મા પરમાત્માનું એક રૂપે ધ્યાન કરીએ ત્યારે આપણે પૂર્ણ સતને પામી શકીએ. આ ધ્યાન ક્યારે થઈ શકે? ધ્યાન ત્યારે થઈ શકે એના માટે આપણે પૂર્ણ રીતે પવિત્ર જીવવું જોશે. હા, શબ્દ આવે પૂર્ણ રીતે પવિત્ર જીવવાનું એટલે લોકો ડરી જાય છે. ઈ આપણે કેમ જીવી શકીએ? હવે આપણે એવું કેમ રાખી શકીએ? અરે એ તો બધા એ જ બધા દુઃખોને, એ જન્મ મરણને, આ વિકારોને બધાને મિટાડનાર, એને બાળનાર, એને શાંત કરનાર ખરેખર એ રસ્તો છે. બાકી તો જે આપણે સુખ માની બેઠા છીએ એ બધો દુઃખનો, એ બધો દુઃખનો માર્ગ છે, એ બધા દુઃખ છે. પવિત્ર જીવવું એમાં ક્યાં આપણને ગોળીયું, તલવાર કે કોઈ મિસાઈલ લાગે છે? પવિત્ર જીવવું હોય તો નિર્ભય રહેવું, કોઈને બાપની પરવા નહીં, કોઈ સપનામાં કોઈ દી ભય ન ઊભો થાય. આ અપવિત્ર જીવે છે એટલે જ બધા ભય ઊભા થાય છે. અપવિત્ર જીવવાથી જ બધી શંકાઓ ઊભી થાય છે, બધા વેમ ઊભા થાય છે, અને વેમમાંથી પછી ફલાણું નડે છે, ઢીકણું નડે છે. એ અપવિત્ર વિચારને અપવિત્રમાં જીવવું. અપવિત્ર એટલે અપવિત્રના તો આમ ઘણી રીતે કહી શકાય, પણ પોતાનું નથી અને એને પોતાનું નથી અને આપણે એની ઈચ્છા કરીએ એને ભોગવવાની કે એને છીનવી લેવાની, તો એ અપવિત્ર છે. પોતાનું છે એની અંદર ખરેખર સંતોષ રાખો. પવિત્ર એટલે આંખ કોઈનું રૂપ જોવા ન જાય ત્યારે કાંઈ જોવો જ નહીં, આંખને કાંઈ આનંદ ન મળે. હા, કાં પોતાની પત્નીનું રૂપ જુએ ને કાં પોતાના પતિનું રૂપ જુએ, જ્યાં ત્યાં ન જાય ને કાં મહાપાપ છે. જીભડી જ્યાં ત્યાં હકનો નથી ચાખવા વહી જાય તો એ પાપ છે, એ મોટો પાપ છે. કાન વગર જોતું ની જરૂર નથી ને સાંભળવા વ્યા જાય તો એ પણ પાપ છે. નાક પણ સૂંઘવા માટે મર્યાદા છોડી દે, ધર્મ છોડી દે, ન્યાય છોડી દે તો એ પણ પાપ છે. સપરસ અડવાનો, બીજાને ટચ કરવાનો બધાને અધિકાર છે, એમાં કોઈ પાપ નથી. પણ લગ્ન સુખ માટે કોઈ પોતા પરાયા પુરુષને પરાઈ સ્ત્રીને અડવું એ ભયંકર મહાપાપ છે. આમ સ્વાભાવિક વ્યવહારમાં કોઈને અડવાનું કાંઈ પાપ નથી. એ તો આપણા મનમાં એવો ભ્રમ ભરાઈ ગયો છે, એવી ભ્રાંતિ ભરાઈ ગઈ છે, એવો વિકાર ભરાઈ ગયો છે, તો આપણે કોઈક બેન દીકરીને ભાઈને અડતા આવીએ તો આપણને એવી શંકા જાય છે.
એમ નથી હોતું. એ તો એક આપણામાં વિકાર ભરાઈ ગયો હોય છે એટલે આપણને એવા કંઈક સંશય વેમ ઊભા થાય છે. તો વાલા સજ્જનો, પવિત્ર એટલે પાંચ ઇન્દ્રિયો, આંખ, નાક, કાન, ચામડીની જીભ પરાઈ વસ્તુમાં ન જાય એના માટે પવિત્ર. સત્યને પામવું છે ને, સનાતનને પામવું છે ને, સનાતની બનવું છે ને, તો અહીંયાથી શરૂઆત કરો. આ પાંચ ઇન્દ્રિયો પરાઈ વસ્તુમાં ન જાય, પોતાનું છે એમાં આનંદ કરે, પ્રમાણિક જીવે. જો કે આ એક જ પવિત્રપણામાં બધું આવી ગયા છે, પણ લોકો સમજે નહીં એટલે થોડુંક શોર્ટકટમાં એનું વ્યાકરણ. પવિત્ર, હા, પ્રમાણિકપણું એટલે આંધળું હોય, લૂલું હોય, ગાંડું હોય, બહેરું હોય, ભોળું હોય, પરમાત્મા બધું જોઈ રહ્યા છે. માટે વ્યવહાર પવિત્રતાથી, બરાબર સાવધાનીથી વ્યવહાર કરવો, કોઈને નુકસાન જાય એવો વ્યવહાર ન કરવો, કોઈનું છીનવી લેવું, છેતરવું નહીં, એને પ્રમાણિકપણું કહે છે. ધર્મ યા તો ફરજ, ધર્મ કે ફરજ જાગીને તમે સુવો ત્યાં ત્યાં સુધી જે કાંઈ કર્મ સેવા જે કાંઈ કરો એ બધું ધર્મ છે. પણ એની અંદર શરત રાખી છે ગીતાએ કે જાગીને તમે સુવો તો એ તો તમને પરમાત્માએ સોંપેલું એક સેવા છે, એક કર્મ છે, એક ધર્મ છે, પરમાત્મા કને પહોંચવાનું એક સાધન છે, જન્મ મરણથી છૂટવાનું આ સાધન છે, ભ્રમ ભ્રમણા ભ્રાંતિઓથી છૂટવાનું એક આ સાધન પરમાત્માએ આપ્યું છે. અપવિત્ર મનમાં આવા બધા બ્રહ્મ ભ્રમણા ભ્રાંતિઓનો વેમ ઊભા થાય છે, તો એને પવિત્ર કરવા માટે આ સાધન છે. જાગીને સૂઈએ ત્યાં જે કાંઈ સેવા કર્મ કરીએ છીએ, આપણા ઘરમાં બહાર જઈએ ત્યાં ઘરનાની પરાયાની, એના માટે કોઈ દી આપણે બદલો કે ફળ માગવું નહીં. મેં આટલું કર્યું છે તે ફલાણા આટલું કરે, મેં આટલું કરું છું સેવા તો પતિને આટલી કરવી જોઈએ, ઘરનાની હું આટલી સેવા કરું છે તો મારું આટલું કરવું જોઈએ. એ જુગાર બની જાય છે, ધર્મ નથી રહેતો. તમે જો, કારણ કે તમે ઘરના જેટલા લોકો છો એ બધા પ્રથમ તો એમ માનો કે આ ખરેખર મારું ધર્મ એ છે કે આ બધાને મારે સુખ આપવું.
સુખ લેવાની મારે ઈચ્છા રાખવી એ તો ભિખારીપણું છે. પરમાત્માએ મને આવું સાધન આપ્યું છે, આવી શક્તિ આપી છે, આપણી બુદ્ધિ આપી છે, તો મારે તો બધાને ખરેખર સેવા કરવી છે. મારે કોઈને લેવું નથી. મારા ભાગ્યમાં છે એમાં મને સંતોષ છે. અને હે પ્રભુ, મને મારી પાસે આવી જ બધાની સેવા કરાય, આ તારું કામ કરવામાં મને આનંદ મળે છે. ને એ સેવા કરવાથી જો એમાંથી જેને આનંદ મળતો હોય તો એ છે ભક્ત. પોતાના સત્કર્મ સેવામાંથી જેને આનંદ મળે છે એ ભક્ત છે. એ ભયને દૂર કરી શકે છે. અને પોતાના સત્કર્મમાંથી જેને આનંદ નથી મળતો એવા લોકો ભય દૂર નથી કરી શકતા. એ તો પછી કરે છે, ઘાંચીના બળદિયાની કોઈ ફર્યા કરે છે, છોડે ત્યારે આ પાટા છોડે તો યાનો અહીંયા છપ્પરમાં ઊભો હોય છે. જે ફળની આશા છોડીને જે સેવા કરે છે એ જ સનાતની અને એ એ એ નિર્ભય બની શકે છે, એ જ પોતાની મજલ પ્રાપ્ત કરી શકે એમ છે, કરી શકે છે. નહીતર તો તમારું જે ભગવાને તમને જે ભગવાનની પ્રાપ્તિ, ભગવાનને ભેટવા માટે, એને મળવા માટે જે સાધન આપ્યું છે, આ પણ આનો પણ સૌ ધર્મમાં સમાવેશ થાય છે. આનો બીજો નંબર છે. સૌ ધર્મ એટલે પોતાને ભગવાને જે આપણને જે સાધન આપ્યું છે ભગવાન કને પહોંચવાનું, એ સાધન દ્વારા જ ભગવાન કને પહોંચીએ તો સામાન્ય રીતે એને પણ સૌ ધર્મ કહી શકાય છે. હા, ગૃહિણી હોય તો પોતાના આવી રીતે નિખાલસપણે કુટુંબમાં કોઈ પણ આશા રાખ્યા સિવાય, કોઈના કને કાંઈ માંગ્યા સિવાય પોતાની સેવા કર્યા કરે ગૃહિણી તરીકે. હે, બચ્ચાની સેવા કરતી હોય ત્યારે એ મહાન માના મમતા ભાવથી કરતી હોય, અરે પતિની સેવા કરતી હોય ત્યારે એક નમ્ર દાસી ભાવે કરતી હોય. એમ જ્યારે જ્યારે જ્યાં જ્યાં સેવા કરવાનો ખરેખર વખત મળે ત્યારે બરાબર પોતાના ભાવમાં નિખાલસપણે પોતાની સેવાને અદા કરવી.
નંબર ત્રણ, નંબર ચાર, સત્ય છે સનાતન. એ સનાતનને પ્રાપ્ત, એ સનાતનથી આપણે જોડાવવું પડશે, નકર સનાતની નહીં બની શકો. એનું જ બીજું નામ યોગ છે. એ સત્યથી જોડાવવું હોય ત્યારે ઘણા સાધનો છે. કર્મ છે, ભક્તિ છે, યોગ છે, નવ પ્રકારની ભક્તિ છે, હઠ યોગ છે, અષ્ટાંગ યોગ છે, લય યોગ છે, કર્મ યોગ છે, જ્ઞાન યોગ છે. આવા અલગ અલગ બધા જે સાધનો છે એ સત્યથી જોડાઈ રહેવા માટે છે. એ પરમાત્માની સાથે જોડાઈ રહેવાના એ સાધનો છે. જોડાઈ રહેવું એટલે એ સત્યને ક્યારેય ભૂલવું નહીં. જો સનાતની બનવું હોય તો, જો સર્વધર્મી બનવું હોય તો એ સત્યને ક્યારેય ભૂલવું નહીં. સનાતનને, એ પરમાત્માને, એ ભગવાનને ક્યારેય ભૂલવા નહીં. કામ કરતા, ખાતા, પીતા, ઉઠતા, બેહતા, સુખમાં, દુઃખમાં, માનમાં, અપમાનમાં એ પરમાત્માને, એ કૃપાલુને, એ સદાયના સાથીને ક્યારેય પણ આપણને અરગા છોડતા નથી. આપણી સાથે જ છે. કેવા દયાળુ છે. આપણે ગમે એવા પાપ કરીએ, ભૂલો કરીએ તો એ તો આપણાનો જેમના તેમ છે જ, આપણો ત્યાગ નથી કરતા. પણ આપણે મોજ મજા કરવા હારું થઈ મન ઇન્દ્રિયો ગંદા થઈ જાય છે, એટલે આપણે પરમાત્માને બારે ગોતવા નીકળી જઈએ છીએ. પરમાત્મા તો આપણું સ્વરૂપ છે બધાયનું. કીડીથી કરીને હાથી સુધી આ જળ, થળ, પથ્થર, પવન, ઝાડ, નદીઓ, અવકાશ, આમાં એવી રીતે ભરપૂર વ્યાપક છે આ સનાતન. એ સનાતનની સાથે પ્રેમ કરો. આ ચોથું સાધન છે. પવિત્રતા, પ્રમાણિકતા, ફરજ ઓર પ્રેમ, મુખ્ય આ ચાર.